તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગર જિલ્લાથી. માનવમાં દિન પ્રતિદિન વધતો જતો કળયુગ કહેર યથાવત ચાલુ જ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. મહીસાગર જિલ્લામાં ફરી એકવાર સીધી જ જમીનોની સોદાગીરી, જનતાના સેવકો જ જમીનો પચાવી પાડનાર ભૂમાફિયાઓની ડોન રાજ રાજનીતિ કરી રહ્યા છે. તો આમ જનતા કોની પાસે જાય? શું આ કેસમાં તપાસ થશે કે નહીં તે જોવું રહ્યું. લુણાવાડા તાલુકાના મોટા સોનેલા ગામની જમીનમાં જે માલિક હતા એ માલિક નહીં પણ બીજા નામો ચડાવીને જમીનો પચાવી પાડનાર ભૂમાફિયાઓ. સરકારી તંત્ર દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી વગર જમીન માલિકોનું નામ હટાવીને બીજા માલિકોના નામો ચડાવીને સગે વગે કરી કરોડો રૂપિયાના જોડે મોટું અભિયાન ચલાવી આમ જનતાને પરેશાન કરી રહ્યા છે. શું આ જમીનો ખરીદનાર કોણ છે અને કોની નજર સમક્ષ આ બધું થઈ રહ્યું છે તે જોવું રહ્યું. શું કોઈ રાજકીય પક્ષ કે નેતાઓ તેમજ સમાજના અગ્રણીઓ સહિત અનેક લોકો સામેલ હોય તો સરકારી તંત્ર દ્વારા કેમ કોઈ પણ જાતની કાર્યવાહી નહીં તે જોવું રહ્યું. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Mahisagar.
જાગો મારા વાલા ખેડૂત ભાઈઓ, જાગો. હું આજે આપને રેવન્યુ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ દ્વારા ઠાકોર પરિવારના એક ખેડૂતની જમીન મૂળ માલિકને જાણ કર્યા વિના બીજાના નામે તબદીલ થયાનો એક કિસ્સો આપ સમક્ષ મૂકું છું. જોઈએ તેની હકીકત શી છે. હું છું રમણભાઈ પટેલ, મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના આંકલવા ગામનો વતની છું. મારા એક મિત્ર મુકેશભાઈ રાયજીભાઈ પટેલ, ગોલાના પાલ્લા, જેઓ અત્યારે સુરત મુકામે પોતાના પરિવાર સાથે રહે છે. અમોએ આજથી 4 વર્ષ અગાઉ લુણાવાડા તાલુકાના મોટા સોનેલા ગામની સીમમાં આવેલા સર્વે નંબર 53, બ્લોક નંબર 236માં આવેલી 33 ગુંઠા જમીન લેવેચ કરનાર દલાલ આશિકભાઈ સુરતી, રશીદભાઈ તથા કેતનકુમાર હરિશંકર પંડ્યાના આ ત્રણેય વ્યક્તિઓએ ભેગા મળીને 30 દિવસમાં આ જમીનનો પાકો દસ્તાવેજ કરાવી આપીને 6 માસમાં એને કરાવી પ્લોટિંગ કરી વેચી આપવાની મૌખિક શરતો કરીને ગઈ તારીખ 22/5/2021ના રોજ બાનાખત કરી આપેલું. ત્યારબાદ 6 માસ પછી અમે આ જમીનની ફરીથી નકલો કઢાવતા મૂળ કબજેદારોના નામો નીકળી ગયેલા અને બીજા બે નામો કોઈ પણ જ્ઞાતિ વિનાના દાખલ થયેલા જોવા મળ્યા. તેથી અમે મૂળ માલિકને પૂછતા તેઓએ અમોને જણાવેલ કે રમણભાઈ, અમે બહારગામ રહીએ છીએ, અમોને આ અંગેની કશી જ જાણ કોઈ પણ પ્રકારની કોઈ પણ અધિકારીએ જાણ કરવામાં આવેલી નથી. અમારા નામો અમારી જાણ બહાર જેણે પણ આ કૃત્ય કર્યું હશે તે દોષિતો સામે કાયદેસરની કાર્યવાહી કરી અમે પગલાં લઈશું તેવી અમોને હૈયાધારણ આપીને તેઓએ મહેરબાન પ્રાંત સાહેબની કોર્ટમાં અપીલ કરતા તારીખ 20/12/2022ના રોજ નોંધ નંબર 4679થી કમી થયેલા નામો ફરીથી દાખલ થયા.
આમ રેવન્યુ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ આર્થિક રીતે સમૃદ્ધ વ્યક્તિઓના સંપર્કમાં રહીને કેટલાય ખેડૂતોની જમીનોમાં મૂળ માલિકની જાણ બહાર અમારા જેવા ખેડૂતોની જમીનો સગે વગે કરવાનું કૌભાંડ ચાલતું હશે તેવી શંકાના આધારે અમોએ આરટીઈ એક્ટ 2005 હેઠળ માહિતી માગેલી, જેમાં જાણવા મળ્યું કે નવા નામો દાખલ થયા તેના અરજદાર જે તે વખતના મામલતદાર શ્રી પોતે છે. આમ તો કોઈ પણ અરજી હોય તો તેમાં ખેડૂત ખાતેદાર હોય છે, પરંતુ આ કેસમાં અરજદાર તરીકે મામલતદાર શ્રી પોતે છે, એ પણ એક તપાસ અને સંશોધનનો વિષય છે એવું અમારું માનવું છે. બીજું કે 135 ડીની જે નોટિસ છે એ નોટિસમાં જે તે કબજેદારોના નામની સામે તલાટીએ રૂબરૂમાં સહીઓ કરાવવાની હોય છે, પરંતુ એ મુજબ કોઈ કાર્યવાહી થયેલી જોવા મળતી નથી. આ નોટિસમાં તલાટીશ્રીએ સહી સિક્કો કરવાનો હોય છે એ પણ કરેલો નથી પ્રથમ પેજ ઉપર. ત્યારબાદ મૂળ માલિકના નામો પુનઃ સ્થાપિત થતાં દસ્તાવેજના કામે ઓનલાઈન ટોકન મેળવી તારીખ 20/4/23ના રોજ સબ રજિસ્ટ્રાર કચેરીએ ખરીદનાર, વેચનાર અને બંને પક્ષના દલાલો સૌ ભેગા થયા હતા. એ વખતે જવાબદાર અધિકારીએ 7/12 8 અમાં દર્શાવેલ જમીનમાંથી 23.27 ગુંઠા જમીનનો દસ્તાવેજ બનાવ્યા બાદ નામે થવામાં કોઈ વાંધો છે કે નહીં તે અંગે પૂછતા તેઓએ અમોને જણાવેલ કે 20 ગુંઠા ઉપર છે એટલે કોઈ વાંધો નથી, તમારા નામે થઈ જશે એવું જણાવીને અમોને દસ્તાવેજ કરી આપેલો. ત્યારબાદ 8 દિવસ પછી તારીખ 28/4/2023ના રોજ રજિસ્ટર દસ્તાવેજ આધારે વેચાણ આપનારનું નામ કમી કરી વેચાણ લેનારનું નામ દાખલ કરવા નોંધ કરી, જેને સર્કલ અધિકારીશ્રીએ ટુકડા ધારાનો ભંગ થાય છે તેમ કરી આ નોંધને નામંજૂર કરેલી છે. આ બાબતે અમે પ્રાંત અધિકારીની કચેરીમાં મળતા ગુજરાતના ટુકડા ધારામાં સરકારશ્રીએ જે મહત્ત્વનો ફેરફાર કરેલો છે તે અંગેનો પત્ર આપી ચર્ચા કરેલી કે રાજ્યનો કોઈપણ ખેડૂત ખાતેદાર રાજ્યમાં ગમે ત્યાં ટુકડાની જમીન લઈ શકે અને વેચી પણ શકે. આવો પત્ર અમે રૂબરૂ આપેલો તથા જમીનના 5 માલિક હોય તો પણ દરેક વ્યક્તિ પોતાના ભાગે આવતી જમીન વેચવા માટે સ્વતંત્ર છે તેવું ગુજરાત નોંધણી અધિનિયમ 1882ની કલમ 44 પ્રમાણે 7/12માં 2થી 5 કે 10 નામ હોય તો પણ એક કે બે વ્યક્તિ પોતાના હિસ્સાની જમીન વેચી શકે છે, તે માટે અન્ય ખાતેદારોની સંમતિની કોઈ જરૂર રહેતી નથી. અને આવો કોઈ પણ દસ્તાવેજ થયેલો હોય તો પણ તેની ઈ ધરા મામલતદારે કાયદેસર તેનું નામ દાખલ કરાવવાની ફરજ બને છે. તે અંગેની પ્રેસ not અમોએ પ્રાંત અધિકારી સાહેબની કચેરીમાં બતાવતા તેઓએ અમને 10થી 15 દિવસમાં અમે દસ્તાવેજ આધારે તમારું નામ દાખલ કરી દઈશું તેવી હૈયાધારણ આપી હતી.
ત્યારબાદ નવા જે નામો રેવન્યુ ડિપાર્ટમેન્ટે કોઈ ખેડૂતને જાણ કર્યા વિના જે દાખલ કરેલા તે નામોવાળા વ્યક્તિઓએ મહેરબાન નાયબ કલેક્ટર અને પ્રાંત સાહેબની કોર્ટમાં આરટીએસ અપીલ દાખલ કરતા અમોને દસ્તાવેજ કરી આપનાર ગિરીશકુમાર મગનલાલ ઠાકોરે પણ સર્કલ ઓફિસર શ્રી વરધરી સામે 20/7/2023ના રોજ અપીલ કરતા 27મી માર્ચ 2024ના રોજ જમીન વેચાણ અંગેની ફેરફાર નોંધ 4744 યથાવત રાખવા હુકમ કરેલો. આ હુકમ મળતા સામાવાળાઓએ મહેરબાન કલેક્ટર સાહેબની કોર્ટમાં આરટીએસ રિવિઝન અરજી દાખલ કરેલી, જેમાં સમગ્ર કેસની રજૂઆતોના આધારે તારીખ 9/9/2024ના રોજ સામાવાળા અરજદારની અરજી નામંજૂર કરવામાં આવે છે અને આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી પ્રાંત કચેરીના હુકમ કાયમ રાખવામાં આવે છે તેવી નોંધ કરી હતી. ત્યારબાદ અમોએ ગઈ તારીખ 22/12/2023ના રોજ મહેરબાન કલેક્ટર સાહેબને એક અરજી આપેલી, જેમાં અમે આ સમગ્ર હકીકતનો પર્દાફાશ કરેલો. તેમાં અમે સ્પષ્ટ જણાવેલું હતું કે રજિસ્ટર દસ્તાવેજના આધારે અમારું નામ દાખલ થાય તે અંગે અરજ કરતો મહેરબાન કલેક્ટર સાહેબશ્રીએ પણ આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી પ્રાંત કચેરી લુણાવાડાને પત્ર પાઠવેલ, જેમાં સ્પષ્ટ લખ્યું હતું કે રજિસ્ટર વેચાણ દસ્તાવેજ નંબર 1524/2023થી ખરીદ કરેલ જમીનની નોંધ નામંજૂર કરેલ હોય, આધાર પુરાવાઓને ધ્યાને લઈ કસૂરવારો સામે કાયદાકીય પગલાં લઈ વેચાણ દસ્તાવેજ આધારે નોંધ મંજૂર કરી ન્યાય આપવા અંગેની રજૂઆત મહેરબાન કલેક્ટર સાહેબે કરેલી. તેમ છતાં તેમના હુકમની પણ અવગણના થયેલી જોવા મળે છે. આ બાબતે અમોએ ગઈ તારીખ 8/2/2024ના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આ સમગ્ર હકીકત અંગે અરજી આપેલી છે અને અમોને વહેલી તકે ન્યાય મળે તે માટે અમે ન્યાયની માંગ કરેલી છે. આ મહેરબાન કલેક્ટર સાહેબની સૂચનાઓનું પણ અવગણના કરવામાં આવે છે અને આ અંગે અમોને અરજદાર તરીકે કોઈ પણ પ્રકારની ટેલિફોનિક અથવા તો આરપીડીથી પણ કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવતી નથી. વધારે ન કહેતા અમે આ જમીન બાનાખત કર્યા પછી રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા જમીનના મૂળ માલિકની જાણ બહાર અધિકારીઓ એકબીજાના સંપર્કમાં રહીને જે ષડયંત્રો ચલાવીને અમારા જેવા કેટલાય માણસોને આર્થિક અને માનસિક ટેન્શનમાં રહીને માથે હાથ દઈ રોવાનો વારો આવેલો હશે તે એક તપાસનો વિષય છે. અમોને રજિસ્ટર દસ્તાવેજના આધારે અમારું નામ સહભાગીદાર તરીકે સત્વરે દાખલ થાય અથવા તો દાખલ થાય તેવો ઉચ્ચ કક્ષાએથી આદેશ થાય તેવું અમે ઈચ્છી રહ્યા છીએ. આ સાથે મારા વક્તવ્યને હું વિરામ આપું છું. જય હિન્દ.